આબુગઢ અંબાજીના પરમ ઉપાસક એટલે કે પાટણના અધિપતિ એટલે કે સોલંકી પ્રતાપસિંહના ઘરે વિક્રમ સંવંત અગિયારસો તેત્રીસની કારતક સુદ અગિયારસના રોજ માં શક્તિનો જન્મ થયો હતો, જેને આજે નવસો ને પચાસ વર્ષ થયા છે. તલવારબાજી ટીમ દ્વારા છેલ્લા દસ વર્ષથી જેટલામું માનું વર્ષ હોય છે એટલામાં જન્મોત્સવના વર્ષ નિમિત્તે એટલા દીવડાની આરતી કરવામાં આવે છે, જે નિમિત્તે આજે નવસો ને પચાસ દીવડાની તલવારબાજી ટીમ દ્વારા આરતી કરવામાં આવી હતી, જેની અંદર હજારોની સંખ્યામાં ભારે વરસાદની વચ્ચે પણ લોકોએ ભાગ લીધો હતો અને ભારે વરસાદની વચ્ચે પણ ભક્તો ઉમટી પડ્યા હતા. આ આરતી બાદ મહાપ્રસાદની અંદર તમને લાપસી અને માતાજીનો ફોટો પ્રસાદ સ્વરૂપે આપવામાં આવે છે અને જે રંગોળી માતાજીને દોરવામાં આવી હતી, શક્તિ વાહિની, સિંહ વાહિની માતાજી એટલે કે સિંહ વાહિની શક્તિમાની જે રંગોળી દોરવામાં આવી હતી, એ રંગોળી અઢાર કલાક સુધી મહેનત કર્યા બાદ રવિભાઈ બાવરભાઈ દોરી હતી, તો એની પણ તલવારબાજી ટીમ આભારી છે અને શક્તિમાની ભાવભેર ઉજવણી કરી હતી. જન્મોત્સવની નવસો પચાસ દીવડાની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું.
અમારા જ ઝાલા સમાજના સનાળા મુકામે મા શક્તિમાનો નવસો ને પચાસમાં જન્મ દિવસ નિમિત્તે અમે છેલ્લા દસ વર્ષથી હજારો દીવા સાથે આરતી કરીએ છીએ અને આજે ચાલુ વરસાદે પણ ઘણી બધી મેદની ઉમટી પડી.